UGC Draft 2025 મહત્ત્વના ફેરફારો, સીએએસની નવી પદ્ધતિ, આના વિશેની ઉપયોગી જાણકારી, સીએએસમાં નવા ફેરફારો, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર, સીએએસના નવા ક્રાઇટેરિયા સૂચિત જાહેર કરવામાં આવ્યા છે. આ રીતે યુજીસીએ નોટિસ બહાર પાડી છે, જેમાં સૂચિત નવા ફેરફારોની વિગત આપવામાં આવેલી છે. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, કોલેજ તથા યુનિવર્સિટીઓને આ બાબત લાગુ પડે છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર, તેમના માટે સીએએસની નવી પદ્ધતિ લાગુ થનાર છે. આ વિડીયોમાં સીએએસના નવા ફેરફારો શું છે, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર, આમાં CAS અંતર્ગત નવા માપદંડો શું છે વગેરેની જાણકારી આપવામાં આવેલી છે. UGC Draft 2025 સીએએસના નવા માપદંડો, જેમાં અહીં દર્શાવેલા જુદા જુદા વિષયના અધ્યાપકો, તેને આ બાબત લાગુ પડે છે, તેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. સૌપ્રથમ બેઝિક પરિચય જોઈએ. તારીખ 6/1/2025ના રોજ યુજીસી દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ, જેની અંદર અધ્યાપકના પ્રમોશન તેમજ અપોઇન્ટમેન્ટ તેને લઈને સૂચિત ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. આ સૂચનાઓ હાલ ડ્રાફ્ટ સ્વરૂપે છે. ફીડબેક મેળવવામાં આવશે અને ત્યારબાદ આગામી સમયમાં લાગુ કરવામાં આવશે. CAS કરિયર એડવાન્સમેન્ટ સ્કીમ કોને લાગુ પડે છે? તો અધ્યાપકની જુદી જુદી કેટેગરી છે. લાઇબ્રેરિયન છે, ફિઝિકલ એજ્યુકેશન, સ્પોર્ટ્સ વગેરેની જુદી જુદી કેટેગરી છે, તેના અધ્યાપકો છે, તેને આ લાગુ પડે છે. આનો અમલ ક્યારથી થશે? તો હાલમાં આ સૂચિત ફેરફારો તેના વિશે કોઈ સ્પષ્ટ તારીખ આપવામાં આવેલી નથી, પરંતુ આગામી 6 મહિનાની અંદર આ નવી વ્યવસ્થા લાગુ થશે. સીએએસનો બેઝિક પરિચય મેળવીએ. સૌપ્રથમ કોલેજ વિભાગ.
તો નવી સૂચિત વ્યવસ્થા હેઠળ આ રીતે કોલેજ વિભાગ માટે જુદી જુદી પાંચ કેટેગરી છે, એટલે કે અધ્યાપકના જુદા જુદા લેવલ છે. આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ 10થી 11, 11થી 12, ત્યારબાદ એસોસિએટ પ્રોફેસર લેવલ 13A અને પ્રોફેસર લેવલ 14. તો આ રીતે જુદા જુદા પાંચ લેવલ છે CAS માટે. આ કોલેજ વિભાગને લાગુ પડે છે. તેવી જ રીતે યુનિવર્સિટી વિભાગ, તેના માટે આ રીતે જુદા જુદા છ લેવલ છે. Assistant professor level 10, level 11, level 12, associate professor level 13A, professor level 14 અને લેવલ 15. તો આ રીતે યુનિવર્સિટી વિભાગમાં જુદી જુદી છ કેટેગરી અથવા લેવલ જોવા મળે છે. વાત કરીએ અધ્યાપકની બઢતી અથવા CAS માટે નવા માપદંડો, ડ્રાફ્ટમાં 3.8માં આ સૂચનાઓ આપેલી છે. તો આ નવા નવ માપદંડો તેના વિશે જોઈએ. નંબર 1, ઇનોવેટિવ શિક્ષણ કાર્યમાં પ્રદાન, દાખલા તરીકે flipped classroom, research or teaching lab development. Number 3, consultancy અથવા sponsored research funding. Number 4, teaching contributions in Indian languages, ભારતીય ભાષાઓમાં શૈક્ષણિક પ્રદાન. Number 5, teaching, learning and research in Indian knowledge system. Number 6, supervision, જેમાં student internship, project supervision. Number 7, digital content creation, એટલે કે મૂક્સ, જે સ્વયં પર કોર્સ મૂકવામાં આવે છે તે. Number 8, community engagement and services, જેમાં NCC, NSS વગેરેનો સમાવેશ કરી શકાય. અને number 9, startup, angel or venture funds. તો આ રીતે મહત્ત્વના નવ માપદંડો છે. વાત કરીએ CAS આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ 10થી 11, આના માટે જરૂરી ચાર શરતો. તો લેવલ 10થી 11માં જવા માટે CAS, તેમાં ચાર મહત્ત્વની શરતો અથવા ક્રાઇટેરિયા છે, તેનો પરિચય મેળવીએ. સૌપ્રથમ શરત 1 છે તે સર્વિસ કેટલી થાય છે તેના વિશે છે.
શરત number 2 orientation programme, refresher course તેના વિશે છે. શરત નંબર 3 જે જુદા જુદા 9 માપદંડો છે તેમાં પ્રદાન તેના વિશેની છે. શરત નંબર 4 પબ્લિકેશન અને પેટન્ટમાં પ્રદાન. આ રીતે શરત 1થી 3 કોલેજ તથા યુનિવર્સિટી માટે છે અને શરત 4 એ માત્ર યુનિવર્સિટી માટે છે. વિગતવાર આ સમજીએ. શરત 1, તો આમાં મહત્ત્વની જે જરૂરી બાબત છે તે આ પ્રમાણે છે. આસિસ્ટન્ટ પ્રોફેસર કે જેઓ પીએચડી છે તો તેઓને 4 વર્ષની સર્વિસ થવી જોઈએ. પીએચડી ન હોય અને એમફિલ અથવા પીજી એનસીઆરએફ લેવલ 7 હોય તો 5 વર્ષની સર્વિસ થવી જોઈએ અથવા તો પીજી ડિગ્રી એનસીઆરએફ લેવલ 6.5 તો 6 વર્ષની સર્વિસ પૂરી થવી જોઈએ. તો આ શરત નંબર 1 છે. વાત કરીએ શરત નંબર 2, તો આમાં કોર્સિસ વિશે વાત છે. કોર્સ ઓરિએન્ટેશન પ્રોગ્રામ, જેને ટૂંકમાં ઓપી તરીકે ઓળખવામાં આવે છે, 21 દિવસનો ઓરિએન્ટેશન પ્રોગ્રામ કરવો જરૂરી છે. ટીચિંગ મેથોડોલોજી તેમાં ઓરિએન્ટેશન પ્રોગ્રામ કરવાનો રહે છે. તેવી જ રીતે રિફ્રેશર કોર્સ અથવા તો ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અથવા રિસર્ચ મેથોડોલોજીનો કોર્સ કરવો જરૂરી છે. માન્ય સંસ્થામાંથી આ કોર્સ કરેલા હોવા જોઈએ. રિફ્રેશર કોર્સ ઓનલાઈન કરી શકાય છે. શરત નંબર 3 તે સમજીએ. એસેસમેન્ટ સમયગાળા દરમિયાન ડ્રાફ્ટમાં 3.8ની જે સૂચના છે આગળ જોઈ ગયા તે 9 માપદંડો છે અથવા 9 ક્ષેત્રો છે, તેમાં મિનિમમ 4 માપદંડો અથવા ક્ષેત્રોમાં અધ્યાપકે પોતાનું પ્રદાન આપવાનું રહેશે. તો આ શરત નંબર 3 છે. શરત નંબર 4 માત્ર યુનિવર્સિટી માટે છે. એસેસમેન્ટ સમયગાળા દરમિયાન અહીં આપેલ જુદી જુદી વિગત છે તે પ્રમાણે પ્રદાન હોવું જોઈએ. પિયર રિવ્યૂ જર્નલમાં એક પેપર પ્રકાશન હોવું જોઈએ અથવા બુક ચેપ્ટર તેનું પ્રકાશન હોવું જોઈએ અથવા સિંગલ ઓથર તરીકે એક બુક પ્રકાશન હોવી જોઈએ અથવા કો ઓથર તરીકે 2 બુકનું પ્રકાશન હોવું જોઈએ અથવા કોઈ એક પેટન્ટ મેળવેલી હોવી જોઈએ.
તો આ રીતે શરત 4 છે. ત્યાર પછી આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ 11થી 12, તેવી જ રીતે એસોસિએટ પ્રોફેસર, પ્રોફેસર વગેરેના સીએએસની જાણકારી નેક્સ્ટ વિડીયોમાં જોશું. વિડીયોનો સારાંશ: આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ 10થી 11 માટે શરત 1, પીએચડી હોય તો 4 વર્ષની સર્વિસ. તેવી જ રીતે એમફિલ, પીજી માટે અલગ અલગ વર્ષ છે. શરત number 2, orientation programme, refresher programme, FDP વગેરે કરવાના રહે છે. શરત નંબર 3, કન્ટ્રીબ્યુશન છે, મિનિમમ ચાર ક્રાઇટેરિયામાં પ્રદાન કરેલું હોવું જોઈએ, કુલ નવ ક્રાઇટેરિયા છે તેમાંથી. શરત નંબર 4 યુનિવર્સિટી માટે લાગુ પડે છે, પબ્લિકેશન અને પેટન્ટ છે તેમાં પ્રદાન કરેલું હોવું જોઈએ. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.